સરકારે મનોજ અગ્રવાલને DGP ના બનાવ્યા, પણ છેલ્લે છેલ્લે સામે જોયું અભય ચુડાસમા સામે પડતા મનીષ સિંહ સાઇડલાઇન. ભ્રષ્ટાચાર, સાયબર ક્રાઇમ પર ફોકસ, આઈપીએસની બદલીનું એનાલિસિસ. હાઈકોર્ટે આસારામના ચોથી વાર હંગામી જામીન લંબાવ્યા, ત્રણ સપ્ટેમ્બરે વધુ સુનાવણી. ગઈકાલે હેલ્થ ચેકઅપ વખતે અમદાવાદ સિવિલ બાનમાં લીધી હતી. પીએમ મોદીની સભાને લઈ અમદાવાદમાં તડામાર તૈયારીઓ. પચીસમીએ સાંજે નિકોલમાં એક લાખ લોકોને સંબોધશે. વરસાદની આગાહીને લઈને વિશાળ જર્મન વોટરપ્રૂફ ડોમ બનાવવાની શરૂઆત. ચૌદમા માળેથી કૂદીને યુવતીનો આપઘાત. શાસ્ત્રીનગરના સરદાર પટેલ આવાસમાં આવીને એક્ટિવા પાર્ક કરી બિલ્ડિંગમાં ગઈ. અન્ય જગ્યાએ રહેતી હોવાનો તપાસમાં ખુલાસો. બત્રીસ કરોડના હીરા ચોરવા પાંચ ચોર બે રિક્ષા લઈ આવ્યા. સુરતમાં ચાર દિવસમાં હરાજી હોવાથી તિજોરી છલોછલ હતી. કાઠિયાવાડીઓ વચ્ચે ડીકે મારવાડીનું ત્રણસો કરોડનું ટર્નઓવર. પોલીસે માજી સૈનિકોની બોચી પકડીને ડિટેઇન કર્યા. પચાસથી વધુ માજી સૈનિકોની અટકાયત. ત્રેવીસમા દિવસે આંદોલન યથાવત.